ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણિયા ગામમાં આવેલ 66 કેવીમાંથી સેમરડી 11 કેવી ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફ્રેગેશન કરીને નવું 11 કેવી પાણીયા એજી ખેતીવાડી ફીડર ધારાસભ્ય શ્રી કેવી કાકડિયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું.
ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણિયા ગામમાં આવેલ 66 કેવીમાંથી સેમરડી 11 કેવી ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફ્રેગેશન કરી નવું 11 કેવી પાણીયા એજી ખેતીવાડી ફીડર ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું. આ તકે ધારી તાલુકા પંચાયત અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર કે એસ વાળા સાહેબ તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા કાંબા. આજે દલખાણીયા ગામે 66 કેવીમાં જે સેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી. 450 કનેક્શન એમાં હતા. એમાં જે ફીડરના વિભાજન કરી અને પાણીયા ફીડર એક અલગ કરેલ છે. અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદ્ઘાટન આજે રાખેલું હતું. ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે એનું ફાઈબર જે ભાગ કર્યું, એનું વિભાજન કર્યું, એ આજે અલગ પાણીયા ફીડર શરૂ કર્યું છે. એ બધા ઉપસ્થિત જેટલા ગામના આગેવાનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.